સુરતમાં છેલ્લા છવ્વીસ વર્ષથી માનવ સેવા સાથે જોડાયેલી છાંયડો સંસ્થાના સંચાલન હેઠળ અલથાણમાં સ્વર્ગીય પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું છ માર્ચ બે હજાર બાવીસના રોજ સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ વંદનીય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. તો વર્ષ બે હજાર છવ્વીસમાં આ હોસ્પિટલ સાકાર થશે તે અંગેની જાણકારી માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત માનવ સેવા સંઘ છાયડો દ્વારા જણાવાયું હતું કે છાયડો એટલે શબ્દ એક વ્યાખ્યા. અનેક ગરીબ શ્રમજીવીઓના સ્વાસ્થ્યલક્ષી સેવાકીય ક્ષેત્રે અહીં દાયકાથી કામ કરતી એક સંસ્થા એટલે છાયડો. વટવૃક્ષ સમાન બની ગયેલા છાયડાનું વધુ એક સેવાકીય સોપાન શરૂ થવા જઈ રહ્યું છે. સુરત માનવ સેવા સંઘ છાયડોના નામથી પ્રચલિત છે, જેની શરૂઆત વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં, એટલે કે આજથી બરાબર છવ્વીસ વર્ષ પહેલાં થઈ હતી. સંસ્થા શિક્ષણ, આરોગ્ય અને માનવ સેવાના કાર્યો કરી રહી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં તેનું કાર્યક્ષેત્ર વિસ્તરેલું છે. આ સેવાના કાર્યો થકી જરૂરિયાતમંદ દુઃખી પીડિતોને સહાયરૂપ થવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. છાંયડો છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્ય ક્ષેત્રે કામ કરી રહ્યા છે. આ સંસ્થાનું એક સ્વપ્નનું રાહત દરની એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાનું હતું, જેને સ્વર્ગીય હસમુખલાલ હોજીવાલા પરિવારના સુપુત્ર હેમંતભાઈએ અલથાણ ભીમનાથ રોડ ખાટુશ્યામ મંદિર પાસે સાડત્રીસો વાર જગ્યા દાનમાં આપતા હવે બસો બેડની રાહત દરનો સ્વર્ગીય પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાનું સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું છે. બે લાખ ચોરસ ફૂટ બાંધકામમાં શરૂ થવા જઈ રહેલી આ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ભૂમિપૂજન તારીખ છ માર્ચ બે હજાર બાવીસના રોજ સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ વંદનીય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે હોસ્પિટલ આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં સાકાર થનાર હોય, જે અંગે વધુ જાણકારી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
હું ભરત શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ, જેને આપણે સૌ છાંયડોના નામથી ઓળખીએ છીએ. મિત્રો, આ સંસ્થા છેલ્લા સત્તાવીસ વર્ષથી સુરતમાં કાર્યરત છે અને હવે આ સંસ્થાએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બાંધકામનું આયોજન કર્યું છે. વેસુ અ, શ્યામ ખાટુ મંદિર, અલથાણ ભટ્ટા ભરથાણા રોડ ઉપર લગભગ બે લાખ ચોરસ ફૂટનું બાંધકામ થવા જઈ રહ્યું છે અને એને માટે અ, સ્વર્ગસ્થ હસમુખલાલ હોજીવાલા પરિવારે સાડત્રીસ વાર જગ્યા આપી છે અને એમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર બસો બેડની હોસ્પિટલ રહેશે. તેમાં તમામ પ્રકારની સુવિધાઓ અમારી રહેશે અને તમામ તમામ પ્રકારના રોગોને માટેની સારવાર કરવામાં આવશે. આ તમામ સારવાર રાહત દરે કરવામાં આવશે અને તે ઉપરાંત અત્યંત ગરીબ, આયુષ્યમાન વગરના કે કાર્ડ વગરના અથવા તો ઇન્સ્યોરન્સ કવરેજ ન હોય તેવા કોઈપણ પેશન્ટને માટે એક નવી સ્કીમ બનાવવામાં આવશે અને એ પેશન્ટ સારવાર વગર મૃત્યુ ન પામે એને માટે કાળજી લઈને આવી સ્કીમ દ્વારા એની સારવાર કરવામાં આવશે.
સૌથી મહત્વની વાત એમ છે કે આ હોસ્પિટલમાં રેડિયોલોજી, કાર્ડિયાક, ઓર્થોપેડિક, આંખની સારવાર, ઈએનટી, ડાયાલિસિસ, ફિઝિયોથેરાપી વગેરે રાહત દરે સેવા આપવામાં આવશે. ઓપીડી, આઈસીયુ, એનઆઈસીયુ, ઇમરજન્સી સેવા ચોવીસ કલાક કાર્યરત રહેશે. ફાર્મસી, એમ્બ્યુલન્સ, પાર્કિંગ જેવી વિવિધ સુવિધા આપવામાં આવશે. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં હોસ્પિટલ કાર્યરત થાય તેવા પ્રયત્નો ચાલુ છે. Bureau report, G twenty news.